નમસ્કાર મિત્રો, આજે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમારા માટે લઈને આવી ગયા છે ત્રણ ડિસ્કવાળી ડિસ્ક પ્લગ. ખાસ કરીને આપણા ગુજરાતમાં બે ડિસ્કવાળી ચાલે છે. આ છે એક, બે, ત્રણ વાળી. જુઓ તમે, ત્રણમાં એમ ફાયદો છે કે જે બે વાળી ત્રણ કલાક ચાલે છે ત્યાં આ બે કલાકમાં પૂરું કરી દે છે. તમે જોઈ શકો છો, જે આ ટાયર ચાલે છે ને એટલી જ જમીન લઈ લેશે. વિડીયામાં તમે જુઓ છો. અને ટ્રેક્ટર પર પણ લોડ આવતો નથી, જમીન પણ એકદમ સમથળ કરી નાખે છે. તમે આ જોઈ શકો છો એનું રિઝલ્ટ કેવું છે. તો મિત્રો, હવે તો આપણે અહીંયા બધા ફોર વ્હીલ ટ્રેક્ટર થઈ ગયા છે, તો જે બે વાળી વાપરતા હોય એને મારી સલાહ છે કે ત્રણ વાળી યુઝ કરો તો તમારે પચાસ ટકા ડીઝલમાં ફાયદો થાય અને ટાઈમની બચત થાય. માન લો કે મોટી જમીનવાળા ખેડૂતો છે એ ત્રણ વાળી યુઝ કરે તો એમનો પચાસ ટકા ત્રીજા ભાગનો સમય બચે છે. ત્રણ કલાકની જગ્યાએ બે કલાકમાં કામ પૂરું કરે છે અને જમીન એકદમ સમતળ, ટ્રેક્ટર ઉપર લાંબો લોડ આવતો નથી. એ હું ચલાવીને તમને બતાવીશ. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી ખેડૂતને સાચી માહિતી મળે. અને લાઈવ છે આ રહ્યું, તમને કોઈ પેલું નથી. જો કેવી ચાલે છે, કેવી જમીન સમથળ કરે છે અને કેવી રીતે ચાલે છે એ દેખાય છે. ટ્રેક્ટર પણ મોટું નથી, બસો એકતાલીસ છે, એટલે આમાં ઘણા મોટા ટ્રેક્ટરની જરૂર નથી. અને ટ્રેક્ટરમાં તો હવે લોકો ફોર વ્હીલ પણ યુઝ કરતા થઈ ગયા છે. તો આને આ બે વાળી હોય તો ત્રણ વાળી યુઝ કરો તો તમને મોટું બેનિફિટ થાય. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી ઘણા લોકોને આ વીડિયો ઘણા લોકો સુધી પહોંચે. તો જે મોટી જમીનદાર ખેડૂતો છે તેમને બેની જગ્યાએ ત્રણ વાપરે તો એમને ફાયદો થઈ શકે. અને તમે હવે જોઈ શકો છો ટ્રેક્ટર ઉપર કેટલો લોડ પડે અને કેવી રીતે ટ્રેક્ટર ચાલે છે એ તમે લાઈવમાં જુઓ.
તમે લાઈવ રિઝલ્ટ જોયું, ત્રણ ડિસ્ક વાળી છે તો કેટલો ફાયદો થાય છે તે તમે જાતે યુઝ કરીને ચેક કરી શકો છો. બસો એકતાલીસ ટ્રેક્ટર છે, ઘણું મોટું ટ્રેક્ટર નથી. તો અત્યારે બધા ફોર વ્હીલ ટ્રેક્ટર યુઝ કરે છે. તો મારી બધા ખેડૂતોને મતલબ વિનંતી છે કે તમે બે ડિસ્કવાળી વાપરતા હો તો તમે ત્રણવાળી વાપરો તો તમને પણ ફાયદો થઈ શકે એમ છે. તમારો ટાઈમ પણ બચે, ડીઝલમાં પણ કંઈ ફરક, બે વાળી તમે ચલાવો કે ત્રણવાળી ચલાવો એક જ સરખું ડીઝલ ખાય છે, ડીઝલમાં કોઈ ડિફરન્સ પડતો નથી અને ટાઈમની ત્રીજા ભાગની બચત કરે છે અને એકદમ સમથળ જમીનને એકદમ સમથળ કરે છે, ખાડા ટેકરા કે એવું કંઈ કરતી નથી. તો તમે આ વાપરો અને વિડીયો વધુમાં વધુ શેર કરો જેથી વધુ માણસો સુધી વિડીયો પહોંચે તો ઘણા લોકોને ફાયદો થાય. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવી વધારે માહિતી મળતી રહે.